Visavadar માં પેટા ચૂંટણીને લઈને જબરજસ્ત રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ગઈકાલે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારે ચૂંટણી ફોર્મ ભર્યું હતું, ત્યારે ફોર્મ ચકાસણી દરમિયાન આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patelના ફોર્મ સામે વાંધો રજૂ કર્યો છે, જેના જ કારણે જબરજસ્ત રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આમ આદમી પાર્ટીના ઉમેદવારના એવા આરોપ છે કે એફિડેવિટમાં છેડછાડ કરવામાં આવી છે. ફોર્મમાં જે વાંધો ઉઠાવવામાં આવ્યો છે ત્યારે કયા કયા મુદ્દાઓ છે તે ટાંકવામાં આવી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદર બેઠક ઉપર હાલ સમગ્ર ગુજરાતની નજર છે. વિસાવદર બેઠક ચર્ચાનું કેન્દ્ર એટલા માટે જોવા મળી રહી છે કેમ કે ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જબરજસ્ત રાજકારણ જોવા મળી રહ્યું છે. નેતાઓના પ્રચાર પ્રસારની પણ ત્યાં શરૂઆત થઈ છે. આગામી ઓગણીસ જૂનના રોજ ત્યાં મતદાન યોજાવાનું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે kirit patelને મેદાનમાં ઉતાર્યા છે. આમ આદમી પાર્ટીએ Gopal Italiaને મેદાનમાં ઉતાર્યા છે અને કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા છે. ત્યારે આ તમામ જે રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. તમામ તેઓ મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે અને કેવી રીતે પોતા ધારાસભ્ય તે સીટ ઉપરથી બની શકે તે માટે તેઓ પ્રયાસો કરી રહ્યા છે. પરંતુ આ વચ્ચે ગઈકાલે ચૂંટણી ફોર્મ ભરાઈ ચૂક્યું હતું અને આજે ફોર્મ ચકાસણી દરમિયાન આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italiaએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patelના ફોર્મ સામે વાંધો ઉઠાવ્યો છે, જેમાં કેટલાક મુદ્દાઓ ટાંકવામાં આવ્યા છે. જેમાં સૌપ્રથમ તો આરોપ થઈ રહ્યા છે કે ભાજપના ઉમેદવારે સરકારી ફોર્મમાં બદલાવ કર્યો અને પોતાની મરજી મુજબનો ફોર્મ રજૂ કર્યો, તે અંગે વાંધો ઉઠાવવામાં આવ્યો. ઉમેદવારે ઉમેદવારી કરતી વખતે સરકારે નક્કી કરેલા ફોર્મેટ પ્રમાણેના નમૂનામાં એફિડેવિટ આપવાની હોય છે, પરંતુ ભાજપના ઉમેદવારે સરકારી ફોર્મેટમાં ચેન્જ કરી કેટલીક વિગતો છુપાવીને ખોટી વિગતો રજૂ કરેલી છે, તે પ્રકારનો આરોપ Gopal italia જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તે કરી રહ્યા છે. તેઓ આટલેથી નથી અટકી રહ્યા, તેઓ વધુમાં કહી રહ્યા છે ફોર્મેટમાં ચેન્જ કરીને અમુક વિગતો નહીં દર્શાવવા બદલ ભાજપના ઉમેદવાર kirit patelનું ફોર્મ રદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. હાલ આ જે ફોર્મમાં એક વાંધો જે ચકાસણી દરમિયાન ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવતો હોય છે, ઉમેદવારો તરફથી પણ પ્રત્યુત્તર લેવામાં આવતા હોય છે, ત્યારે આ પ્રતિભાવમાં જે સવાલો ઉઠી રહ્યા છે ફોર્મની ચકાસણી બાબતે અને સરકારી ફોર્મનો ઉપયોગ થયો હોય તે તમામ મામલે આમ આદમી પાર્ટીએ સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે અને તેના જ કારણે જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ચૂંટણી પંચ દ્વારા હાલના જે ભાજપના ઉમેદવાર છે, જે રીતે આમ આદમી પાર્ટી દાવો કરી રહી છે તે મુજબ kirit patelનું ફોર્મ સ્વીકાર કરે છે કે પછી રદ થાય છે, અને જો રદ થાય છે તો પછી આ જંગ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધું જોવા મળી શકે છે, અને જો ફોર્મ મંજૂર થાય છે તો પછી ત્રિપાખીયો જંગ છે તે જોવા મળી શકે છે અને કાંટાની ટક્કર છે આ ત્રણેય ઉમેદવારો વચ્ચે જોવા મળતી હોય તેવું હાલ કહેવાય. દર્શક મિત્રો, આવા જ Visavadarથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.